નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખંભાત શહેરની કતકપુર રોડ પર આવેલી મુની સ્કૂલના શિક્ષક દ્વારા શાળામાં અભ્યાસ કરતા નાના બાળકો પર શારીરિક અડપલા કર્યાના આરોપ. ખંભાત ખાતે આવેલ મુની યુનિવર્સિટી સ્કૂલની અંદર અભ્યાસ કરતા નાના બાળકો સાથે સ્કૂલના જ શિક્ષક દ્વારા શારીરિક અડપલા થયા હોવાની જાણ થતાની સાથે જ આજરોજ મુની યુનિવર્સલ સ્કૂલની અંદર વાલીઓનો આક્રોશ જોવા મળ્યો હતો. તેમજ સ્કૂલ મેનેજમેન્ટ મીડિયા સમક્ષ પોતાનો સ્વ બચાવ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
એમાં જે ડ્રોઈંગના ટીચર છે, પ્રકાશ સર છે, એ છે ને છોકરીઓને ડ્રોઈંગ શીખવાડે છે. ડ્રોઈંગના બહાને છે ને એ ગોદીમાં બેસાડે છે, બેસાડીને પછી કિસિંગ કરે છે, બેડ ટચ કરે છે. છોકરીઓ વોશરૂમ આગળ જાય છે તો કે છે હું અંદર લઈ જાઉં તમને, અને પછી એક્સ્ટ્રા બી એવું બી કહે છે ચલો આવો હું તમને ચોકલેટ આપું છું, અને સ્ટાફ રૂમમાં બી લઈ જાય છે.
શું તમારી માંગણી શું છે?
અમે બસ એક જ રિક્વેસ્ટ છે કે હવે કોઈ પણ ટીચર લાવો, એનું પૂરું રિઝ્યુમ જુઓ, એ શું છે, કેવા છે, પછી એમને એલાઉડ કરો અને બને ત્યાં સુધી લેડીઝને એલાઉડ કરો. અને કોઈ પણ ટીચર હોય, ચાહે ડ્રોઈંગના ટીચર હોય કે સ્પોર્ટના ટીચર હોય કે ડાન્સના ટીચર હોય, કોઈ છોકરીઓને ટચ કરે નહીં, ખાલી ઓનલી ફેસથી મોંથી વાત કરે બસ.
આ જે શિક્ષક છે એની સામે શું કાર્યવાહી કરશો તેવી તમારી શું માંગણી છે?
અમે તો એવું જ ઈચ્છે છે કે જ્યાં સુધી મેનેજમેન્ટ કરતા હોય એ વધારે સારું છે, કે ફરી લાવતા પહેલાં એ વિચાર કરે કે આવા ટીચર સ્કૂલમાં આવવા ના જોઈએ. ઘણા બધાની સાથે બેડ ટચ થયેલા છે, પણ એ લોકો બોલતા નથી કે ભાઈ અમારા છોકરાનું આવું થાય, અમારા છોકરાનું આવું થાય. તમે બોલશો તો સ્કૂલ વધારે સારી બની જશે. જો એટલે બધાને હું એક જ રિક્વેસ્ટ કરું કે બધા બોલો તો સ્કૂલ સારી બની જશે આપણી અને સારા ટીચરો બની જશે. હું એટલું બી કહું છું કે હું ભટ્ટ સરને બહુ જ માનું છું, એટલા સરસ ટીચર છે, એટલા રિક્વેસ્ટ એ બહુ જ માઇન્ડ છે, બહુ જ સારા ટીચર છે કે અમે ઓફિસમાં બી બેસે છે અને એકદમ વ્યવસ્થિત વાત કરે છે. અને બધા ટીચરને એવું કહો કે વાઇસ પ્રિન્સિપાલ છે કે એ બી કોઈ પણ અમારી કોઈ બી અરજી આવે કે અમારી છોકરીઓ કોઈ પણ કમ્પ્લેન કરે એ એક્શન તરત જ લે.
આ જે શિક્ષક દ્વારા અડપલા કરવામાં આવ્યા હતા એનું નામ શું?
પ્રકાશ સર.
પ્રકાશ. કેટલા બાળકો સાથે અડપલા કર્યા છે?
બધાના ક્લાસમાં થયેલું છે આ વસ્તુ.
Second and fifth.
પહેલા ફિફ્થ ક્લાસમાં શરૂઆત થઈ છે, પછી સેકન્ડ ક્લાસમાં થયું છે.
અને સેકન્ડમાં. અમારે તો પહેલા
મેનેજમેન્ટ દ્વારા કોઈ તમને યોગ્ય જવાબ આપવામાં આવ્યો છે આજે?
નથી
કોઈ કાર્યવાહી કરી?
નથી આપવામાં આવ્યું.
અને આ અડપલાનો બનાવ ક્યારે બનેલો છે?
આ જે ફિફ્થ ક્લાસનું છે ને એ 3 મહિના પહેલાંનું થયેલું છે. અને આજે આ જે સેકન્ડ સ્ટાન્ડર્ડનું છે પરમ દિવસે રિસન્ટલી રાતે એ ફોન કોલથી અમને જાણવા મળી ગયું હતું. પણ મેં મારા સરને બી પૂછ્યું તો એવું કીધું કે મમ્મા એવું કરે છે.
અને બે છોકરીઓને જ બેસાડે છે ગોદીમાં, છોકરાઓને નથી બેસાડતા. વોશરૂમમાં બી એવું જ કે છે, હું આવું તમને મૂકવા, એવું કહે છે.
हमारा सब सिर्फ इतना ही मांग है, हम सब बोल रहे हैं स्कूल के कैमरा को ऑन कीजिए, सब कैमरा रिपेयर करो और बस में लेडी कंडक्टर होना चाहिए और बस में क्योंकि बच्चा जब स्कूल से बाहर चला जाता है तो हम लोग देखते नहीं है और ये स्कूल का अथॉरिटी भी चेक नहीं करते कि कंडक्टर बच्चों से कैसे बिहेव कर रहे हैं।
भी
हो सकता है कि वो लोग अच्छे हैं, लेकिन हमें अभी किसी के भरोसा नहीं है।
कभी कभी कंडक्टर पार्शियलिटी भी करते हैं।
अभी हम चाहते हैं कि करते करते
करते हैं।
पार्शियलिटी करते हैं और हमको ये मुन्नी नहीं चाहिए, पहले वाली वात्सल्य चाहिए हमको।
हाँ, पहले जो है
पहले जो वात्सल्य था वही चाहिए हमको।
मैनेजमेंट में बदलाव चाहिए।
मैनेजमेंट में बदलाव
जो सर है उनको आपने जाने दिया।
एक जानवर को ऐसे खुला छोड़ दिया आपने, वो बाहर जाके भी तो वही सब करेगा ना।
उसको आपने जाने दिया।
और कोई स्कूल में जाके करेगा ऐसा?
करेगा ही।
वो खुद करेगा।
आदत है तो करेगा ही करेगा। कल
वो खुद करेगा।
सुनिए, फिर बोलते हैं
जब तक उसके ऊपर एक्शन नहीं लेने पाएगा।
सुनने में आया वो साइको है। अगर एक साइको
साइको है तो उसको पहले अंदर डालो।
उसको मेंटल भेजो।
साइको है तो हमारी लड़कियां थोड़ी उसके ऊपर ही होगी।
सब टीचर्स का साइकोलॉजिकल टेस्ट होना चाहिए। तो आप बोलो, एक कैंप, मेडिकल कैंप ऑर्गेनाइज करते हैं हम लोग, साइकोलॉजिकल टेस्ट करवा के
पहले चाहिए।
साइको है तो उसको रखा क्यों यहाँ पे?
क्यों रखा? सही बात है।
हमको थोड़ी पता था कि हमारी लड़की साइको के पास पढ़ रही है।
आपने उसको जाने दिया, अभी कल कोई और टीचर या फिर कोई बस ड्राइवर ऐसा करेगा, उसका वो कौन लेगा?
करेगा ही।
बस में भी कैमरे चाहिए।
અને કઈ સ્કૂલ છે આ?
મુની યુનિવર્સલ સ્કૂલ.
હવે આ મુની યુનિવર્સલ સ્કૂલની અંદર આજે જે ઘટના બની છે અને જે વાલીઓ અત્યારે હાજર થાય છે સ્કૂલની અંદર, તો એ ઘટનાની હકીકત શું છે તે આપ જણાવો.
ગઈકાલે 15એક પેરેન્ટ્સ, વાલીઓ અહીંયા આગળ આવેલા હતા અને એવી રજૂઆત કરી કે અહીંયા અમારા જે આર્ટ ટીચર પ્રકાશભાઈ પટેલ છે, એ એમણે એમ કે બીજા ધોરણના છોકરાઓને, ક્લાસ 2ના છોકરાઓ છોકરીઓને એમણે એમ કે અડપલા કર્યા કે આવી રીતે કંઈ કર્યું છે, એમણે કંઈ લેબ પર બેસાડ્યા તો આવું કરે. એ અત્યારે નથી કર્યું, પણ અગાઉ ક્યારે કરેલું છે એવી વાત છે. ગઈકાલે કોઈ બનાવ બનેલો નથી.
હવે આ શિક્ષક દ્વારા જે બી કંઈ અડપલા કરવાનો બનાવ બનતો હતો તો સ્કૂલ મેનેજમેન્ટને ખ્યાલ છે કે નહીં?
ના, એક વખત 3 મહિના પહેલાં ખાલી એક છોકરીએ એવી રીતે કહેવામાં આવેલું કે મારો હાથ પકડ્યો અને આ ટીચર એમ કે જ્યારે છોકરાઓ ડ્રોઈંગ કરતા હોય ત્યારે એમ કે નજીક મોઢું લાવે, એટલે અમે તે જ વખતે એ ટીચરને બોલાવીને કહ્યું. હવે એ ઉંમરલાયક માણસ હતા, એટલે ત્યારે એવું કોઈ વિચાર ના આવે કે ચલો આ માણસે કોઈ ખોટી રીતે વિચાર કર્યો અથવા એવી રીતે. પણ જે છોકરીને હાથ પકડ્યો તો એ એમ કે ખસેડવા માટે એને હાથ પકડેલો હતો અને છોકરાઓ દોરતા હતા, એટલે એને કહ્યું કે તું વ્યવસ્થિત દોર. એવું કરવા માટે એ નજીક ગયા. છોકરાઓને એવું લાગ્યું કે આ અમને આવી રીતે કરે છે.
હાલ આ શિક્ષક ક્યાં છે?
એને અમે ગઈકાલે એમણે રાજીનામું આપી દીધું, એટલે એ ઘરે જતા રહ્યા.
શા કારણે રાજીનામું આપ્યું?
હે?
શા કારણે રાજીનામું આપ્યું?
અમે કહ્યું ભાઈ, તમે આ બધું કર્યું છે, તમે તો તમે એ શું કરશો?
તો આ વસ્તુની જાણ આપને થઈ હતી તો પછી આપણે તાત્કાલિકના સમયે તમારે પોલીસને જાણ કરવી જોઈએ ને સ્કૂલ મેનેજમેન્ટ તરફથી?
હા.
તો કેમ કરવામાં કાલે ના આવી?
તાત્કાલિક તમારે જાણ કરવી જોઈએ.
પેરેન્ટ્સે તે વખતે એવું કહ્યું કે મારે અમને આને તમે એ કરી દો અને જવા દો, અમારે આમ આ ટીચર અહીંયા જોઈએ નહીં. એટલે પછી જ્યારે વાર્તા પૂરી થઈ ગઈ, આખી વાત પતી ગઈ હતી, એટલે પછી અમે એને કહ્યું કે ચલો હવે આમાં બીજું કંઈ કરવા પડતર થતું.
ત્યાં સ્કૂલના જે વર્ગખંડો છે તેના સીસીટીવી પણ બંધ હતા એવી વાત મળી છે, શું કહેશો?
એ દોઢેક મહિના પહેલાં થોડું ડેમેજ થયેલું આ ઇલેક્ટ્રિસિટીના કારણે, અને મીનવાઇલ અમારે દિવાળી વેકેશન હતું એટલે અમે ઓર્ડર આપી દીધેલો હતો અને મટીરિયલ મંગાવેલું અને એ રિપેર કરવાના હતા. એમાં એક એસી પણ બગડી ગયેલું, 3 પંખા પણ બગડી ગયેલા, 2 પ્રોજેક્ટરને પણ ઇફેક્ટ આવેલી હતી. એટલે એ મટીરિયલ આવવાનું હતું અને ત્યાર પછી સ્કૂલ ખુલી, ત્રીજી તારીખે મારી સ્કૂલ ખુલી અને ત્યાર પછી એ મટીરિયલ દિવાળીના કારણે મટીરિયલ આવી શકેલું નહીં.
આ શિક્ષક દ્વારા વિકૃત પ્રકારના શારીરિક અડપલા કરવામાં આવ્યા છે તેવા વાલીઓના આક્ષેપ તો
છે. પણ એવો કોઈ પુરાવો કે એવો આધાર કે એવું કોઈ ફરિયાદ આજ સુધી કોઈ પેરેન્ટ્સ કે ટીચર કે એ લોકો ટીચરે અમને નથી ધ્યાન દોર્યું કે ભાઈ આવું આ ટીચર આવું કરે છે.
મોટી સંખ્યામાં વાલીઓએ હોબાળો મચાવ્યો છે કે આ શિક્ષકની સામે પોલીસ ફરિયાદ દાખલ કરો, તો તમારા તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
એ અમે હવે એની ગંભીરતા લઈને કરી દઈશું ફરિયાદ.
શું કાર્યવાહી?
પણ અમને અમારી પાસે કોઈ એવો આધાર નથી કે કોના એ છોકરી કઈ છોકરીને શું કર્યું એ જ્યાં સુધી અમને રિયલ કોઈ પેરેન્ટ્સ તરફથી કહેવામાં ના આવે ત્યાં સુધી અમે શું ફરિયાદ કરી શકીએ?
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.